નમસ્કાર શિક્ષક મિત્રો, સ્વાગત છે તમારું Helsi Education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, ગુજરાત રાજ્યના તમામ શિક્ષકો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે કેડર કેમ્પ અને મિત્રો વધઘટ અને આંતરિક બદલી કેમ્પનું આયોજન છે. મિત્રો, એનો પરિપત્ર ગુજરાત રાજ્ય સરકાર તરફથી કરી દેવામાં આવી રહ્યો છે. તો આજના વિડીયોની અંદર આપણે સંપૂર્ણ વાત કરીશું કે ક્યારે મિત્રો વધઘટ કેમ્પ થશે, ક્યારે આંતરિક બદલી થશે અને ક્યારે મિત્રો આંતરિક બદલીનો બીજો તબક્કો. એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો Helsi Education યુટ્યુબ ચેનલને નીચે આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, એટલે મિત્રો તમને તમામ જાણકારી મળતી રહે. તેમજ મિત્રો આંતરિક બદલી માટેનું ફોર્મ ઓનલાઈન કઈ રીતના ભરવાનું છે તેના વિડીયોની નોટિફિકેશન પણ તમને મળી જશે. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો વાત કરીશું ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ફરી એકવાર ગુજરાત રાજ્યના તમામ શિક્ષકો મિત્રો માટે આંતરિક બદલી કેમ્પના જે મિત્રો પરિપત્ર છે તે આપી દેવામાં આવ્યા છે અને ટૂંક જ સમયની અંદર મિત્રો આ આંતરિક બદલી કેમ્પ છે એ ચાલુ થઈ જશે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો 31/7/2024ની સ્થિતિએ તમારી શાળાની અંદર જે મિત્રો મંજૂર મહેકમ છે એ મુજબ વિદ્યા સહાયક, પ્રાથમિક શિક્ષક અને ઉચ્ચ પ્રાથમિક શિક્ષકોને જિલ્લામાંથી સરભર કર્યા બાદ મિત્રો જે જિલ્લામાં શિક્ષકો વધ પડતા હોય તેવા શિક્ષકોની નિયત સમયના મુજબ મિત્રો પત્રકમાં વિગતો ભરી અને વધઘટની કેમ્પ છે મિત્રો એ પૂર્ણ થશે. એટલે કે મિત્રો સૌથી પહેલાં વધઘટના કેમ્પ છે મિત્રો એ કરી દેવામાં આવશે અને ત્યારબાદ મિત્રો આંતરિક જે બદલી કેમ્પ છે એ ઓનલાઈન મિત્રો અરજી કરવાની, ત્યારબાદ મિત્રો આંતરિક બદલી છે મિત્રો એ તમારે ઓનલાઈન કરવાની થશે. અહીંયા મિત્રો 24/8/2024 સુધીમાં આ કચેરીને મિત્રો મોકલી આપવાનું રહેશે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ કે વધઘટ બદલી કેમ્પ છે એ ક્યારે રહેશે. તો અહીંયા મિત્રો વાત કરીએ તો વધઘટ બદલી કેમ્પ છે એ તારીખ 20/8/2024થી 22/8/2024 સુધી મિત્રો યોજવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ જિલ્લા આંતરિક બદલી કેમ્પ જે ઓનલાઈનનો પ્રથમ તબક્કો છે મિત્રો એ ક્યારે રહેશે? તો 24/8/2024થી 29/8/2024 જે કેમ્પના આયોજનની પૂર્વ તૈયારી રહેશે અને 1/9/2024થી 22/9/2024 સુધી મિત્રો કેમ્પના આયોજનનો સમયગાળો રહેશે. એટલે કે મિત્રો એની અંદર તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. તમારા જે ફોર્મ છે મિત્રો એ તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ તેની ચકાસણી થશે. ત્યારબાદ મિત્રો જે આંતરિક કેમ્પનો પ્રથમ તબક્કો પૂર્ણ થઈ જશે અને ત્યારબાદ મિત્રો જે જગ્યાઓ છે એ મિત્રો સરભર થઈ હશે અને મિત્રો જે ખાલી પડી હશે તેનો બીજો તબક્કો યોજવામાં આવશે. તે પણ મિત્રો જિલ્લા આંતરિક બદલી કેમ્પનો ઓનલાઈન રહેશે. એ બીજો તબક્કો છે મિત્રો એ 24/9/2024થી 27/9/2024 સુધી મિત્રો એની આયોજનની પૂર્વ તૈયારી રહેશે અને મિત્રો 28/9/2024થી 14/10/2024 સુધી કેડર કેમ્પ આ જે છે મિત્રો કેમ્પનો બીજો સમયગાળો રહેશે. એટલે કે મિત્રો તમે 28/9/2024થી 14/10/2024 સુધી મિત્રો ઓનલાઈન ફોર્મ ભરી શકશો. વાત કરીશું કે બદલી કેમ્પ વખતે તમારે કઈ બાબતો ધ્યાનમાં રાખવાની રહેશે. તો મિત્રો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, શાસન અધિકારી મિત્રો એ આપણી જે વેબસાઇટ છે dpegujarat.in website ઉપર જઈ અને મિત્રો તમારે પાસવર્ડથી લોગિન કરવાનું રહેશે. અહીંયા મિત્રો તમે લોગિન ના કરેલું હોય તો તમારે સૌથી પહેલું રજિસ્ટ્રેશન કરી અને મિત્રો જે ખાલી જગ્યાઓ છે તેની એન્ટ્રી કરવાની રહેશે. અહીંયા મિત્રો ઓનલાઈન ફોર્મ કઈ રીતના ભરવું તેનો પણ વિડીયો Helsi Education યુટ્યુબ ચેનલની અંદર અપલોડ કરવામાં આવશે. ચેનલને નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરેલી હશે મિત્રો, તો તમને વિડીયોની નોટિફિકેશન પણ તમને મળી જશે. અહીંયા મિત્રો ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જેટલા પણ મિત્રો તમે હાજર છૂટા થયેલા રિપોર્ટ છે, તમારા મિત્રો જેટલા પણ બદલીના ઓર્ડર છે એ મિત્રો તમામ તમારે જોડવાનું રહેશે. અને મિત્રો તમારા પે સેન્ટરના સહી સિક્કા તેમજ તાલુકાની અંદર મિત્રો આ ફોર્મ છે મિત્રો એ તમારે જોડવાના રહેશે, એટલે કે જમા કરાવવાના રહેશે. તમામ જગ્યાઓની માહિતી છે મિત્રો એ ટૂંક જ સમયની અંદર તમને આપી દેવામાં આવશે. Helsi Education યુટ્યુબ ચેનલની અંદર પણ મિત્રો તમને માહિતી મળી જશે કે કયા જિલ્લાની અંદર કેટલી જગ્યાઓ રહેલી છે. અહીંયા મિત્રો તમામ જે કેડર વાત છે એની આપણે અહીંયા વિગતવાર વાત કરી લઈએ કે કઈ રીતના આખો કાર્યક્રમ રહેશે. તો પહેલો તબક્કો મિત્રો જ્યારે આયોજનની પૂર્વ તૈયારીની વાત કરીએ અને તેના સમયપત્રકની વાત કરીએ તો 24/8/2024થી 27/8/2024 સુધી મિત્રો જે ખાલી જગ્યાઓની માહિતી છે મિત્રો એ શાળા કક્ષાએ એટલે કે મિત્રો તાલુકા કક્ષાએ, સેન્ટર કક્ષાએથી મિત્રો ઓનલાઈન કરવાની જે કામગીરી રહેશે એ જિલ્લા કક્ષાએ રહેશે. એટલે તમામ જે મિત્રો શાળાઓ છે તેમને પોતાની માહિતી આપવી પડશે કે કઈ જિલ્લાની કઈ શાળાની અંદર કેટલી જગ્યાઓ છે. એ મિત્રો એનો તબક્કો 24/8થી 27 એટલે કે 24, 25, 26 અને 27 4 દિવસનો રહેશે. ત્યારબાદ મિત્રો એ વાત કરીએ તો 28/8/2024થી 29/8/2024 તો અહીંયા મિત્રો પોર્ટલની અંદર જેટલી પણ ખાલી જગ્યાઓ આવશે તેનું વેરિફિકેશન કરી અને પોર્ટલનું મિત્રો ટેસ્ટિંગ કરી અને તે માટેનો સમયગાળો છે મિત્રો એ નિયામક કચેરી છે મિત્રો એ કક્ષાએ રાખવામાં આવશે, જેનો સમયગાળો મિત્રો 28થી 29 એટલે 2 દિવસનો રહેશે, જે નિયામક કક્ષાએ રહેશે. ત્યારબાદ મિત્રો આપણો જે મુખ્ય મહત્વનો તબક્કો છે તે કેમ્પનો આયોજનનો પ્રથમ તબક્કાનું સમયપત્રકની મિત્રો અહીંયા વાત કરી લઈએ તો તારીખ 1/9/2024થી તારીખ 5/9/2024 સુધી પ્રથમ તબક્કાનો મિત્રો જે રહેશે, જેને મિત્રો તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. વિદ્યા સહાયકો છે મિત્રો એમને આંતરિક બદલીઓ માટે ઓનલાઈન ફોર્મ ભરવાની મિત્રો છે કામગીરી આપવામાં આવશે, જે શિક્ષકોએ પોતાની જાતે પાસવર્ડને મિત્રો લોગિન કરી અને બનાવવાનું રહેશે અને ત્યારબાદ મિત્રો ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જેનો સમયગાળો મિત્રો તમને ટોટલ 1, 2, 3, 4, 5 એટલે કે મિત્રો અહીંયા 5 દિવસનો આપવામાં આવશે. આ 5 દિવસના સમયગાળાની અંદર મિત્રો તમારે તમારું ફોર્મ છે જે બદલી કરાવવા માગતા શિક્ષકો છે તેમને ઓનલાઈન કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તારીખ 2/9/2024થી 7/9/2024 સુધી તમે જે મિત્રો ઓનલાઈન અરજી કરેલી છે તેને મિત્રો તાલુકા દ્વારા ફોર્મ વેરિફિકેશન કરી અને માન્ય અમાન્ય કારણો સહિત જિલ્લા કક્ષાએ મિત્રો તાલુકામાંથી રજૂ કરવાની રહેશે. આ મિત્રો છે તે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા કરવામાં આવશે. મિત્રો વાત કરીએ તારીખ 4/9/2024થી 15/9/2024 સુધી મિત્રો આ જે અરજીઓ છે તેની જિલ્લા કક્ષાએ ચકાસણી થશે, તેને જિલ્લા કક્ષાએ મિત્રો એપ્રુવલ કે રિજેક્ટ આપવામાં આવશે અને લેખિત કારણો સહિત મિત્રો અરજદારને જાણ કરવાની રહેશે. અને મિત્રો તમારી કોઈ આવી અરજી રિજેક્ટ થાય છે તો મિત્રો જિલ્લા કક્ષાએ તમારે રૂબરૂ જઈ અને અરજી છે મિત્રો સુધારવાની રહેશે. અને ત્યારબાદ મિત્રો તમારી અરજીઓ છે મિત્રો એ ઓનલાઈન અપલોડ કરવાની કામગીરી છે તે જિલ્લા કક્ષાએ રહેશે.
ત્યારબાદ મિત્રો 17/9/2024થી 18/9 2 દિવસ મિત્રો રાજ્ય કક્ષાએ તમારી જે અરજીઓ છે તેનું વેરિફિકેશન થઈ જશે. આમ તો મિત્રો જિલ્લા કક્ષાએ વેરિફિકેશન થઈ જાય એટલે ઓકે જ રહે છે, છતાં પણ મિત્રો રાજ્ય કક્ષાએ 2 દિવસ આની ચકાસણી કરવામાં આવશે.
છેલ્લે અને છેલ્લે
મિત્રો 20/9/2024થી 22/9/2024 સુધીમાં તમારા જે મિત્રો ઓનલાઈન ઓર્ડર છે મિત્રો એ જનરેટ થશે, એટલે કે ઇસ્યુ થશે અને મિત્રો જે છે મિત્રો એ તમારા ઓર્ડર છે એ તમને ઓનલાઈન જ રજૂ કરવામાં આવશે અને મિત્રો તેનો મેસેજ પણ તમે જોઈ શકો છો અને તમે મિત્રો તમારો જે લોગિન પાસવર્ડ બનાવેલો છે તેના દ્વારા પણ તમે ચકાસણી કરી શકો છો. જો તમને મિત્રો જગ્યાની ફાળવણી કરવામાં આવેલી હશે, મેરિટમાં તમારું નામ હશે તો મિત્રો તમે લોગિન પાસવર્ડ કરશો એટલે મિત્રો તમને તમારો જે ઓર્ડર છે એ શો થશે.
થઈ ગયો મિત્રો.
પ્રથમ તબક્કો, જ્યારે મિત્રો કોઈ એક જગ્યાએથી બીજી જગ્યાએ બદલી કરાવીને જાય છે ત્યારે એની જગ્યા પણ પડે છે, ત્યારે મિત્રો બીજો તબક્કો અહીંયા શરૂ થશે.
આ થઈ
બીજા તબક્કાની વાત કરીએ તો 24/9/2024થી 25/9/2024 સુધી મિત્રો તમારા શાળામાંથી જે પણ શિક્ષક બદલાઈ અને બીજી સ્કૂલમાં જાય છે અને જગ્યા પડે છે મિત્રો, એને મિત્રો જિલ્લા કક્ષાએ ઓનલાઈન એન્ટર કરવાની કામગીરી થશે. 26/9થી મિત્રો 27/2024 એટલે કે 2 દિવસ મિત્રો પોર્ટલમાં મિત્રો જે ખાલી જગ્યાઓ છે તે ખરેખર રાઈટ છે તેનું વેરિફિકેશન કરી અને પોર્ટલનું ટેસ્ટિંગ કરવાનો સમયગાળો જે નિયામક કક્ષાએ. ત્યારબાદ મિત્રો ફરીવાર તમારે ઓનલાઈન ફોર્મ છે મિત્રો કરવાનું રહેશે 28/9થી 30/9, એટલે કે મિત્રો અહીંયા 2 દિવસ 28, 29 અને 30 3 દિવસ છે મિત્રો એ તમને બદલીઓ ઓનલાઈન કરવા માટેની જે કામગીરી છે ઉમેદવારને આપવામાં આવશે શિક્ષકો.
રહેશે. કોને
ત્યારબાદ મિત્રો 1/10/2024થી 30/10/2024 સુધી તાલુકા કક્ષાએ ફરીવાર મિત્રો તમારું વેરિફિકેશન થશે. જો તમને આગળની જે ભરતીનો તબક્કો છે એની અંદર જગ્યા નથી મળતી તો મિત્રો તમે બીજા તબક્કાની અંદર પણ ફોર્મ છે મિત્રો ઓનલાઈન ભરી શકશો.
2 10
10/10 સુધી મિત્રો જિલ્લા કક્ષાએ અરજીઓની રિજેક્ટની મિત્રો એપ્રુવલની કામગીરી થશે અને 11/10/2024થી 14/10/2024 સુધી રાજ્ય કક્ષાએ વેરિફિકેશન થશે અને 15/10/2024થી 16/10/2024 સુધી મિત્રો તમારા ઓર્ડર છે એ ઓનલાઈન ઇસ્યુ કરવામાં આવશે. તે માટેનો મિત્રો તમને મેસેજ પણ પડી જશે અને મિત્રો તમે ઓનલાઈન પણ ચકાસણી કરી શકો છો.
તેના માટેનો તો મિત્રો
રાજ્યભરના શિક્ષકો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા આંતરિક બદલી કેમ્પો જિલ્લાના, તે મિત્રો એનું નોટિફિકેશન છે સરકાર દ્વારા આપી દેવામાં આવી છે અને ટૂંક જ સમયની અંદર મિત્રો તેની કામગીરી અપડેટ થઈ જશે. I hope કે Video પસંદ આવ્યો હતો.
I hope.
વિડીયો પસંદ આવ્યો તો ફટાફટ તમારા શિક્ષક મિત્રો સાથે આ વિડીયોને વધુમાં વધુ શેર કરી દો અને અમારી ચેનલની નીચે બેલ આઇકોન બટન ઉપર ઓલ પ્રેસ કરી સબસ્ક્રાઇબ કરી લો, એટલે મિત્રો ફોર્મ કઈ રીતના ભરવું તેની સંપૂર્ણ જાણકારી તમને આપવામાં આવશે. મળીએ નવા વિડીયોમાં એક નવી અને યુઝફુલ માહિતી સાથે.